આજનું રાશિફળ એક એપ્રિલ બે હજાર પચીસ મંગળવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડિયો ગમે તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મેષ રાશિફળ. તમારો ઝઘડાખોર સ્વભાવ અંકુશમાં રાખો, કેમ કે તેનાથી તમારા સંબંધો પર કાયમી અસર પડી શકે છે. મોકળાશભર્યું મન અને કોઈના પણ પ્રત્યે પૂર્વગ્રહ ત્યજીને તમે તેમાંથી બહાર આવી શકો છો. લાંબા ગાળાના કોઈપણ રોકાણ ટાળો તથા તમારા સારા મિત્ર સાથે કેટલીક ખુશીભરી ક્ષણો વિતાવો. પ્રિયપાત્ર સાથે ઝઘડો કરાવે એવા મુદ્દાઓ ટાળવા તમારી માટે શ્રેષ્ઠ રહેશે. સેક્સ અપીલ વાંછિત ફળ આપશે. આજે તમારા કામની સરાહના થશે. મજા માટેની ટ્રીપ સંતોષકારક રહેશે. આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો. ઉપાય: સારું આરોગ્ય સાચવવા માટે તાંબાનો કડો ધારણ કરો. વૃષભ રાશિફળ. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. આજે ઘરથી નીકળતા પહેલા વડીલોનું આશીર્વાદ લો. આનાથી તમને ધન લાભ થઈ શકે છે. તમે માનો કે ન માનો પણ તમને કોઈક બહુ જ નિકટથી જોઈ રહ્યું છે અને તમને પોતાનો રોલ મોડેલ ગણે છે. વખાણ થાય એવા જ કાર્યો કરો જે તમારી શાખમાં વધારો કરે. તમારા પ્રિયપાત્રના સાથ વગર તમને ખાલી ખાલી લાગશે. તમારા બોસને તમારા બહાનામાં રસ નહીં પડે તેની ગુડ બુક્સમાં રહેવા માટે તમારું કામ કરો. તમે ખાલી સમયમાં મૂવી જોઈ શકો છો. તમને આ ફિલ્મ ગમશે નહીં અને તમને લાગશે કે તમે તમારો કિંમતી સમયનો બગાડ કર્યો છે. તમારા જીવનસાથીને આજે તમારા વ્યસ્ત સમયપત્રકને કારણે તેનું કશું જ મહત્વ નહીં હોવાનું લાગશે અને તે સાંજે આ બાબતે તેનો અણગમો વ્યક્ત કરશે. ઉપાય: પ્રેમ જીવનને કાળા ધોળા કૂતરાઓને રોટી, બ્રેડ ખવડાવી સમૃદ્ધ બનાવો. મિથુન રાશિફળ. પરિવારના તબીબી ખર્ચમાં વધારાની શક્યતા નકારી શકાય નહીં. તમારી આર્થિક સ્થિતિ સુધરશે, આમ છતાં નાણાં ખર્ચમાં વધારો તમારી યોજનાઓને પાર પાડવામાં અંતરાયો ઊભા કરશે. મહેમાનોની સંગત માણવા માટે અદ્ભુત દિવસ. તમારા સગા સંબંધીઓ સાથે કોઈ ખાસ યોજના ઘડો. તેઓ પણ આ બાબતને ચોક્કસ જ બિરદાવશે. પ્રેમમાં સંતાપ સહન કરવો પડે એવી શક્યતા નકારી શકાય નહીં. તમારા કામને વળગી રહો તથા આજે કોઈ અન્ય આવીને તમારી મદદ કરશે એવી અપેક્ષા રાખશો નહીં. આજે કોઈને જાણ કર્યા વિના તમારા ઘરમાં કોઈ દૂરના સંબંધીની એન્ટ્રી થઈ શકે છે, જે તમારો સમય બગાડી શકે છે. આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે, પણ સ્વાસ્થ્યને લગતી કેટલીક બાબતો તમને હેરાન કરી શકે છે. ઉપાય: કાગડાઓ, શનિ દ્વારા શાસિત, ને પકોડા ખવડાવો અને ખુશી તથા સ્વસ્થ રહો.
કર્ક રાશિફળ. તમારા સ્વાસ્થ્ય અંગે ચિંતા કરવાનું છોડો. બીમારી સામે તે શક્તિશાળી શસ્ત્ર છે. તમારો યોગ્ય અભિગમ અયોગ્ય અભિગમને પરાસ્ત કરશે. જો તમને લાગે છે કે તમારી જોડે પૂરતું ધન નથી તો ઘરના કોઈ મોટાથી ધન સંચિત કરવાની સલાહ લો. પારિવારિક ચિંતાઓને તમારું ધ્યાન અન્યત્ર વાળવા ન દો. ખરાબ સમય આપણને ઘણું બધું આપી જાય છે. સેક્સ અપીલ વાંછિત ફળ આપશે. તમારા કાર્ય અને પ્રાથમિકતાઓ પર ધ્યાન આપો. ઘરની બહાર જઈને આજે તમારે ખુલ્લી હવામાં ફરવું ગમશે. આજે તમારું મન શાંત રહેશે, જે તમને દિવસભર ફાયદો કરાવશે. તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારેય નહોતા. તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઇઝ મળી શકે છે. ઉપાય: ઉત્કૃષ્ટ આરોગ્ય માટે જમતા સમયે તાંબાના ચમ્મચ અને જો થઈ શકે તો સોનાના ચમ્મચનો ઉપયોગ કરો. સિંહ રાશિફળ. તમારામાંના કેટલાકને આજે મહત્વના નિર્ણયો લેવાની ફરજ પડશે, જે તમને તાણગ્રસ્ત અને ઉદ્વિગ્ન કરી મૂકશે. અયોગ્ય આર્થિક સ્થિતિને કારણે કેટલાક મહત્વના કાર્યો અટકી પડશે. તમારી સાંજને ચમકદાર બનાવવા માટે દિવસના ઉત્તરાર્ધમાં કોઈ જૂના મિત્રની મુલાકાત લો. તમે તમારા બાળપણના સોનેરી સંસ્મરણો યાદ કરીને તેને ફરીથી જીવશો. મતભેદોને કારણે અંગત સંબંધો તૂટી શકે છે. આ તે સારા દિવસોમાંનો એક દિવસ છે જ્યારે તમે કાર્યક્ષેત્ર ઉપર ઘણું સારું અનુભવ કરશો. આજે તમારા સહકર્મી તમારા કામની પ્રશંસા કરશે અને તમારા બોસ પણ તમારા કાર્યથી ખુશ થશે. વેપારી પણ આજે વેપારમાં સારો નફો કમાવી શકે છે. આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે. તમારા જીવનસાથી આજે પોતાના કામમાં વધુ પડતા ખોવાઈ જશે. આ બાબત તમને ખરેખર ખૂબ જ નારાજ કરી મૂકશે. ઉપાય: આ મંત્રનો જાપ કરો, ઓમ સૂર્યનારાયણાય નમો નમઃ. કન્યા રાશિફળ. ગર્ભવતી સ્ત્રીઓ જમીન પર ચાલતી વખતે ખાસ દરકાર રાખે અને શક્ય હોય તો ધૂમ્રપાન કરતા મિત્ર સાથે ઊભા ન રહો, કેમ કે તે તમારા ભાવિ બાળક માટે જોખમી પુરવાર થઈ શકે છે. તમારી જાતને મોટા ગ્રુપ સાથે સાંકળવાની પ્રવૃત્તિ ખૂબ જ મનોરંજક સાબિત થશે, પણ તમારો ખર્ચ ખાસો વધી જશે. તમારી હાલત તથા તમારી જરૂરિયાત સમજતા હોય તેવા નિકટના મિત્રો સાથે બહાર જાઓ. રોમેન્ટિક મૂડમાં એકાએક પરિવર્તન તમને હતાશ કરશે. તમારી કાર્યકુશળતા વધારવા માટે નવી પદ્ધતિનો સ્વીકાર કરો. તમારી શૈલી અને કામ કરવાની નવી રીતો તમને નિકટથી જોનારા લોકોમાં રસ જગાડશે. આજે તમે કોઈ સાથીદાર સાથે સાંજ વિતાવી શકો છો, જો કે અંતમાં તમને એમ લાગશે કે તમે તેમની સાથે સમય બરબાદ કર્યો છે અને બીજું કંઈ નહીં. તમારા જીવનસાથીની તબિયતને કારણે તમે આજે તાણ હેઠળ રહો એવી શક્યતા છે. ઉપાય: પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો.
તુલા રાશિફળ. શારીરિક તથા માનસિક રીતે તમે તમારી જાતને આજે થાકેલા મહેસૂસ કરશો. થોડો આરામ તથા પોષક આહાર તમારી ઉર્જાનું સ્તર ઉપર લાવવામાં ખૂબ જ મદદ કરશે. કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધન લાભ થવાની શક્યતા છે. આ ધન તમારી ઘણી મુશ્કેલીઓને દૂર કરી શકે છે. સ્વચ્છ રહો અને નવા મૂડીરોકાણના મોરચે તમારા નિર્ણયો જાતે લો. તમારો સનાતન પ્રેમ તમારા પ્રિયપાત્ર માટે નદી સમાન છો. દિવાસ્વપ્નો જોવાથી તમારી પડતી થશે. તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ન રાખતા. તમારામાંના પ્રચંડ આત્મવિશ્વાસનો લાભ લો અને બહાર નીકળીને નવા સંપર્કો તથા મિત્રો બનાવો. તમારા જીવનસાથી આજ તમને વખાણશે, તમારા વિશે સારી વાત કરશે અને તમારા પ્રેમમાં નવેસરથી પડશે. ઉપાય: આ મંત્રનો જાપ કરો, ઓમ સૂર્યનારાયણાય નમો નમઃ. વૃશ્ચિક રાશિફળ. તમારું સ્મિત હતાશા સામે સંકટમોચક જેવું કામ કરશે. જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવવામાં સમસ્યાઓ આવી શકે છે. પરિવારના સભ્યો સહકાર આપશે પણ તેમની માગો પણ વધુ હશે. પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધોને વંગ મળશે. તમારી કારકિર્દીની શક્યતાઓને વધારવા માટે તમારી વ્યાવસાયિક શક્તિનો ઉપયોગ કરો. તમારી પ્રવૃત્તિઓના ક્ષેત્રમાં તમને અમર્યાદિત સફળતા મળવાની શક્યતા છે. પરિસ્થિતિ તમારા વશમાં કરવા તમારું બધું કૌવત કામે લગાડો. આજે સામાજિક મિલન, મુલાકાતો તથા તમને સૌથી વધુ કરવી ગમે તેવી બાબતો કરવા માટે તમારી પાસે ફાજલ સમય હશે. આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહેશે. ઉપાય: શાંતિપૂર્ણ જીવન માટે પોતાના ઇષ્ટને દરરોજ પીળા ફૂલ અર્પણ કરો. ધન રાશિફળ. તમે તમારા હકારાત્મક અભિગમ તથા આત્મવિશ્વાસ દ્વારા તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરો એવી શક્યતા છે. માતા અથવા પિતાની સેહત પર આજ તમારે વધારે ધન ખર્ચ કરવું પડી શકે છે. આનાથી તમારી આર્થિક સ્થિતિ બગડશે, પરંતુ સંબંધોમાં મજબૂતી આવશે. સંબંધીઓને મળવા જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે. પ્રિયપાત્ર વિના સમય પસાર કરવામાં મુશ્કેલી સર્જાશે. અદ્યતન ટેકનોલોજી તથા હુન્નર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પ્રોગ્રામમાં સહભાગી થાવ. તમે જો પ્રવાસને લગતી કોઈ યોજના ઘડી હોય તો તમારા સમયપત્રકમાં છેલ્લી ઘડીના ફેરફારને કારણે તે મુલતવી રહેશે. તમારા જીવનસાથી આજે તમારી જરૂરિયાતો સંતોષવામાં કદાચ ના પાડશે, જે સરવાળે તમને હતાશ કરી મૂકશે. ઉપાય: જરૂરતમાં કોઈની મદદ કરો અને પોતાની વિત્તીય સ્થિતિમાં નિરંતર વૃદ્ધિ માટે પોતાનો સમય, ઉર્જા અને અન્ય ભાવનાત્મક તથા બૌદ્ધિક સંસાધનો શેર કરો.
મકર રાશિફળ. કામનું દબાણ તથા ઘરમાં તકલીફ તાણ લાવી શકે છે. આર્થિક બાબતોમાં સુધારો ચોક્કસ થશે. ઘરે ઉત્સવ જેવો માહોલ તમારું ટેન્શન ઘટાડશે. નવો પ્રણય સંબંધ બંધાવવાની પ્રબળ શક્યતા છે, પણ અંગત તથા ગોપનીય હોય એવી માહિતી છતી ન કરતા. તમે પૂરું કરી શકો છો એની પૂરી ખાતરી થયા બાદ જ કોઈ પણ વચન આપજો. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. વિવાદો અથવા ઓફિસમાંનું રાજકારણ, તમે આજે દરેક બાબત પર તમારું વર્ચસ્વ ધરાવશો. ઉપાય: સારા સ્વાસ્થ્ય માટે ગરીબ અને જરૂરતી છાત્રોને પેન, પેન્સિલ, નોટબુક ઇત્યાદિ સ્ટેશનરી જેવી. કુંભ રાશિફળ. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વશરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે. તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ ફેલાવે છે. માતા અથવા પિતાની સેહત પર આજ તમારે વધારે ધન ખર્ચ કરવું પડી શકે છે. આનાથી તમારી આર્થિક સ્થિતિ બગડશે, પરંતુ સંબંધોમાં મજબૂતી આવશે. તમારા પ્રિયપાત્ર સાથે દલીલો સર્જી શકે એવા વિવાદાસ્પદ મુદ્દાઓને છેડવાનું ટાળવું જોઈએ. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો. વ્યાવસાયિક મોરચે જવાબદારીમાં વધારો થવાની શક્યતા છે. ઘરના કામકાજ પૂર્ણ કર્યા પછી આ રાશિની ગૃહિણીઓ આજે મફત સમયમાં ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકે છે. આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો. ઉપાય: સારું વિત્તીય જીવન સાચવવા માટે ચાંદી અને થોડાક બાસમતી ચાવલ લોકરમાં મૂકો. મીન રાશિફળ. તમારી સાચી ક્ષમતાને જાણો, કેમ કે તમે દૃઢતામાં નહીં પણ ઈચ્છાશક્તિમાં પાછળ પડો છો. તમે તેજસ્વી નવા વિચારો સાથે સામે આવશો, એ વિચારો તમને આર્થિક લાભ આપશે. તમારા માતા પિતાની તબિયત ચિંતા તથા બેચેની જન્માવશે. તમે તમારા પ્રિયપાત્રને મળશો, તેનાથી તમારા મગજને રોમાંસ ઘેરી વળશે. બદલાતા સમય સાથે કદમ મિલાવવામાં નવી ટેકનોલોજીનો સ્વીકાર મહત્વની બાબત સાબિત થશે. આજે તમે નવા વિચારોથી તરબતર હશો તથા પ્રવૃત્તિની તમારી પસંદગી તમારી અપેક્ષા કરતા અનેક ગણો વધારે લાભ અપાવશે. તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા, આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે. ઉપાય: ખુશી અને આશીર્વાદથી ભરેલા કુટુંબ જીવન માટે શ્રી લક્ષ્મીનારાયણ મંદિરમાં પ્રસાદ ચઢાવો અને ખાદ્ય ઉત્પાદોને જરૂરિયાતમંદો વચ્ચે વિતરિત કરો.